નમસ્કાર મિત્રો. મિત્રો, જયેશ રાદડિયાનું બવંડર, વાવાઝોડું, લહેર અને તેની સામે અરવિંદ રૈયાણી ટકી શકશે? jayesh radadiya શું ફરી ઇફકોવાળી કરશે? jayesh radadiya શું પોતાનું વર્ચસ્વ, પોતાનો ગઢ બચાવી શકશે? જયેશ રાદડિયાને લઈને સવાલો. અરવિંદ રૈયાણી પૂર્વ મંત્રી, બે હજાર સત્તરમાં તેઓ જીત્યા હતા, ધારાસભ્ય રહ્યા રાજકોટ ઈસ્ટથી. આ અરવિંદ રૈયાણી શું કરવા જઈ રહ્યા છે? અરવિંદ રૈયાણી શું પગ પર કુહાડો મારવા જઈ રહ્યા છે? તમામ સવાલો પર વાત આજના વિડીયોમાં. બેડી માર્કેટિંગ યાર્ડ, જી હા, બેડી માર્કેટિંગ યાર્ડ નામ સાંભળ્યું હશે અને આ માર્કેટિંગ યાર્ડ, તેનું સહકાર, તેનું રાજકારણ ખૂબ જ ચર્ચિત રહે છે. jayesh radadiya, viththalbhai radadiyaના પુત્રનો દબદબો છે. આજે પણ આજે પણ તેનો દબદબો છે અને આ દબદબો તોડવા માટે અરવિંદ રૈયાણી અરવિંદ રૈયાણી આગળ વધી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. અઢી વર્ષ થઈ ચૂક્યા છે, ચેરમેન અને વાઇસ ચેરમેનની મુદત પૂર્ણ થઈ છે. જયેશ બોઘરા ચેરમેન છે, વાઇસ ચેરમેન તરીકે વસંત પટેલ છે. આ બંનેની મુદત પૂર્ણ થઈ છે. પાંચ તારીખે, આવનાર પાંચ તારીખે ચૂંટણી છે, પરંતુ આ પહેલા ખરાખરીનો ખેલ થવા જઈ રહ્યો છે. jayesh radadiya પોતાના પોતાના ટેકેદાર જયેશ બોઘરાને બચાવી શકશે, રિપીટ કરી શકશે કે નહીં, તેના પર લોકોની નજર છે. જેની સામે અરવિંદ રૈયાણી પોતાના માણસને મેદાને ઉતારી શકે છે. ઇફકોની ચૂંટણી યાદ હશે. ઇફકોની ચૂંટણી, દિલીપ સંઘાણી, jayesh radadiya, આ બંનેની જોડીએ ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટની એસી કી તેસી કરી નાખી. ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટનો ઉલાળ્યો થયો. સૌ પ્રથમ સૌ પ્રથમ જયેશ રાદડિયાએ ઉમેદવારી ફોર્મ ભર્યું હતું ઇફકોમાં, પરંતુ ત્યારબાદ શું થયું? ભારતીય જનતા પાર્ટીએ અન્યને મેન્ડેટ આપ્યું હતું, નામ હતું બિપિન ગોતા. jayesh radadiya પર દબાણ હતું પોતાનો પોતે જે ઉમેદવારી કરી છે તે પાછી ખેંચવાનું. jayesh radadiya ન હલ્યા, jayesh radadiya અડગ રહ્યા અને એ દિવસ આવ્યો કે જે દિવસે મતદાન કરવાનું હતું. મિત્રો, ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યો હોવા છતાં પણ jayesh radadiya જીતી ગયા હતા ઇફકોની ચૂંટણીમાં. દિલીપ સંઘાણી પણ બિનહરીફ ચેરમેન બન્યા. તો આ ચૂંટણીમાં આ ચૂંટણીમાં શું જયેશ રાદડિયાના બવંડર સામે, પવન સામે, લહેર સામે, વાવાઝોડા સામે અરવિંદ રૈયાણી કે કોઈ ટકી શકશે, એ સૌથી મોટો સવાલ છે. અરવિંદ રૈયાણી ભારતીય જનતા પાર્ટીમાં સંગઠનમાં ખૂબ જ ખૂબ જ ઊંડી સમજ ધરાવે છે. અરવિંદ રૈયાણીને ખબર છે કઈ રીતે આગળ વધાય. અરવિંદ અરવિંદ રૈયાણી પોતે જાણે છે, પોતે મંત્રી રહી ચૂક્યા છે અને ખૂબ જ ખૂબ જ મોટા ભેજાબાજ ભારતીય જનતા પાર્ટીના ગણવામાં આવે છે.
અરવિંદ રૈયાણી ને જયેશ રાદડિયા આમ તો બંને સાથે પણ જોવા મળ્યા છે કેટલાય કાર્યક્રમોમાં, બંને વચ્ચે વાતોચીતો પણ થતી રહેતી હોય છે. તેવી દુશ્મની નથી, પરંતુ વાત આ આ વાત એ છે કે પોતાનો વ્યક્તિ મૂકવાની, સારો વ્યક્તિ હોય કે ના હોય, પોતાનો વ્યક્તિ મૂકવાની વાત છે. અને આ પહેલા પણ આ પહેલા પણ જયેશ રાદડિયાના આ પ્રકારના કેસ આવી ચૂક્યા છે. હવે અરવિંદ રૈયાણી પર નજર છે કે તેઓ શું કરશે. ભારતીય જનતા પાર્ટીમાં સી આર પાટીલ સી આર પાટીલ જ્યારે ગુજરાત ત્યારે તો પોતે જળમંત્રી બની ગયા, પરંતુ જ્યારે ફક્ત પ્રદેશ પ્રમુખ હતા ત્યારે પણ લોકો ખુલીને બોલતા હતા ભારતીય જનતા પાર્ટીની સામે. કેટલાય લોકોની પ્રવૃત્તિ કહેતી હતી, એમાંના એક જયેશ રાદડિયા. બે હજાર બારમાં તેઓ જેતપુરથી ચૂંટાઈને આવ્યા હતા, પરંતુ પક્ષ હતો કોંગ્રેસ, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ. તેઓ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસમાંથી બે હજાર બારમાં જેતપુરથી ચૂંટાઈને આવ્યા. પક્ષ પલટો કર્યો ત્યારબાદ સતત બે હજાર તેરમાં પણ પેટા ચૂંટણી થઈ, જેતપુરમાં જીત્યા, બે હજાર સત્તરમાં પણ જીત્યા, બે હજાર બાવીસમાં પણ જીત્યા. વાત તો ત્યાં સુધીની છે કે જયેશ રાદડિયાને લોકસભા લડવાની પૂરી ઈચ્છા હતી. જયેશ રાદડિયા લોકસભા લડત તો બેશક જીતી પણ જાય, પરંતુ વાત એ છે કે ટિકિટ કોણ આપે? ટિકિટ ના મળી. મનસુખ માંડવિયા પોતે આયાતી હતા, પરંતુ જીત્યા અને મંત્રી બન્યા, કેન્દ્રીય મંત્રી બન્યા રમતગમત વિભાગના. અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં વડાપ્રધાન મોદી સુધી માંડવિયાની એક અલગ પકડ છે. માંડવિયા આ કારણોસર ત્યાં સુધી પહોંચ્યા, પરંતુ લડવું તો હતું જયેશ રાદડિયાને, લડવું તો હતું, કારણ કે viththalbhai radadiya નો દબદબો, એ પછી પોરબંદર લોકસભા હોય, ભૂતકાળમાં તમે જોઈ લો સાંસદ, તો એમાં પણ અને તે જેતપુર વિસ્તારમાં પણ ટિકિટ ના મળી, પણ જયેશ રાદડિયા ખભે ખભો મેળવીને ચાલ્યા હતા. જયેશ રાદડિયાનો આ સફર છે. આ સફરમાં સહકાર ક્ષેત્રમાં પણ, જોકે સહકાર ક્ષેત્રમાં મેન્ડેટ આપવાનો હોતો નથી, પહેલા મેન્ડેટ આપવાના હોતા નહોતા, પરંતુ સી આર પાટીલ આ સિસ્ટમ લાવ્યા અને મેન્ડેટ સહકાર ક્ષેત્રમાં પણ શરૂ થયો. વાત એ છે કે આ વખતે મેન્ડેટ આપે છે કે નહીં. જો મેન્ડેટ આપશે તો પછી જોવા જેવી થશે અને મેન્ડેટ નહીં આપે તો એક વાત સ્પષ્ટ થશે કે સી આર પાટીલનો આ નિયમ હવે તે કદાચ પ્રદેશ પ્રમુખ તરીકે દૂર થઈ રહ્યા છે અને તેની સાથે તેના નિયમો પણ ધીરે ધીરે દૂર થઈ રહ્યા છે. આ તમામ વાત છે અરવિંદ રૈયાણી, સ્થાનિક ટેકેદારો, જૂથ જૂથવાદ, આ દરેક ત્રણ ત્રણેય વસ્તુ બેડી માર્કેટિંગ યાર્ડમાં જોવા મળે છે. પાંચ તારીખ મિત્રો, પાંચ તારીખ લખી લો, આ તારીખે ખબર પડી જશે. જોકે પેલી તારીખથી તે વાવડ મળવાના શરૂ થઈ જશે કે શું થવા જઈ રહ્યું છે. જયેશ રાદડિયા જયેશ રાદડિયા બેશક આજે પણ મજબૂત છે અને તેના ટેકેદારને હરાવવો પણ મુશ્કેલ છે. આમ છતાં પણ આમ છતાં પણ અરવિંદ રૈયાણી આ રિસ્ક લે છે કે નહીં?
રિપીટ કરવાના પૂરા પ્રયત્ન થશે, પરંતુ આ પ્રયત્ન સફળ થાય છે કે નહીં જયેશ રાદડિયાના આવનાર સમયમાં ખબર પડશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખો. jayesh radadiya બેડી માર્કેટિંગ યાર્ડમાં પોતાના ટેકેદારને મૂકી શકશે કે નહીં? અરવિંદ રૈયાણી આ બવંડરની સામે તો ચાલી રહ્યા છે, પરંતુ કંઈક ઉડી ન જાય કે પછી આ બવંડર ચીરીને તેઓ મોટી સફળતા મેળવશે. આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.